નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠની અંદર લેવામાં આવનાર જ્ઞાન સાધના સ્કોલર પરીક્ષા જે છે તેની વિદ્યાર્થી મિત્રો સીએટી પ્રશ્ન બેંક સુરેન્દ્રનગર સમગ્ર શિક્ષા દ્વારા જે પાર પાડવામાં આવેલી છે તેમાં એસએટી ગુજરાતીના વિડીયો નંબર બેની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પાસ થવા માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નની વાત કરીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એકથી પચાસ સુધીના જો પ્રશ્નો જોવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ નંબર એક જ્યાં લખેલું છે ત્યાં ક્લિક કરીને જોઈ શકશો, અથવા તો અહીં તમને આઈ બટનમાં પણ આપી દઈશ. પ્રશ્ન નંબર એકાવનથી વાત કરીશું. મોટર નથી એટલે હવે ચાલવાની કસરત મળે છે, ખાલી જગ્યા ઉલટું સારું રહે છે. તો જવાબની અંદર શું આવે છે? તે ચાલવાની કસરત મળે છે તે ઉલટું સારું રહે છે. પ્રશ્ન નંબર બાવન, નીચેનામાંથી કયા વાક્યના શબ્દોને ડાબેથી જમણે વાંચીએ તો પણ એક જ અર્થ થાય? જમણેથી ડાબે કે ડાબેથી જમણે જે તમે વાંચો છો તો એનો અર્થ જે છે કેવો થાય છે? લીમડી ગામે ગાડી મળી, તો આ બાજુથી વાંચશો લીમડી ગામે ગાડી મળી, એનો એ જ અર્થ થાય છે. આવું કૌશલ ખાલી જગ્યા અને ઉધમ કરો તો કામ દીપી ઉઠે. તો સાચો જવાબ આવે છે એ, આવું કૌશલ ખીલવો અને ઉધમ કરો તો કામ દીપી ઉઠે. કરતા પોતાની ક્રિયા વડે જે ફળ પ્રાપ્ત કરવાની ઈચ્છે છે તેને વિદ્યાર્થી મિત્રો કર્મ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર પંચાવન, સરદારે જ્યાં કડક હાથે કામ લેવાનું બન્યું ત્યાં કડપ પણ દાખવ્યું. વિદ્યાર્થી મિત્રો જ્યાં ને ત્યાં. પ્રશ્ન નંબર છપ્પન, શિક્ષક છોકરાઓને મેદાનમાં રમવા લઈ ગયા. નીચેનામાંથી સાચું વાક્ય જે છે તે સાચું કયું છે? તો રમેશે કપડાં પહેર્યા. બીજા ત્રણ વાક્ય તમે વાંચશો તો બંધ બેસતા લાગશે નહીં. પ્રશ્ન નંબર અઠ્ઠાવન, પેલા બાળકે તેને વહાલપૂર્વક ગોદમાં તેડી લીધો. પ્રશ્ન નંબર મિત્રો ઓગણસાઠ, મીનાક્ષીએ મોટેથી બૂમ પાડી. કેવી રીતે બૂમ પાડી મીનાક્ષીએ? તો મોટેથી બૂમ પાડી. પ્રશ્ન નંબર મિત્રો સાહીઠ, માજી હાંફતા હાંફતા વાત કરતા હતા. કારણ કે મોટી ઉંમર હોય એટલે હાંફ ચડી જતી હોય ને, તો માજી હાંફતા હાંફતા વાત કરતા હતા. પ્રશ્ન નંબર મિત્રો એકસઠ, મનસુખભાઈ હસતા હસતા દુઃખ વેઠે છે. પ્રશ્ન નંબર બાસઠ, રીના ઝડપથી દોડીને આવી. ચુનીલાલ ભણતા ભણતા કુટુંબને આધારરૂપ પણ બન્યા. તો મિત્રો, આ પ્રશ્ન સમગ્ર શિક્ષા સુરેન્દ્રનગર દ્વારા બહાર પાડવામાં આવેલા છે. સંપૂર્ણ મિત્રો બે હજાર જેટલા પ્રશ્નો છે, સંપૂર્ણ આપણે સોલ્યુશન કરીશું, જેથી તમને પરીક્ષામાં ખૂબ જે છે તે ઉપયોગી નીવડે. પ્રશ્ન નંબર ચોસઠ, પણ એ દિવસના થાકના લીધે બીજની સવારે તો સાડા સાતે જ ઉઠ્યો, પણ જે નહીં પણ એ દિવસે આવશે, એટલે સાચો જવાબ બને છે બી. પ્રશ્ન નંબર મિત્રો પાસઠ, નિખિલ રાયે પૂછ્યું ત્યારે કહે કે કોલસામાંથી સાકર બને છે. બને નહીં, પણ નિખિલ રાયે પૂછ્યું ત્યારે એવું કીધું હતું. આપેલા વાક્યમાં યોગ્ય શબ્દ જે છે તે આપણે પસંદ કરવાનો છે. તો ગાંધીજીએ ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી, પરંતુ તેમણે ના પાડીને કહ્યું કે સરદાર જ એકલા ભાષણ કરી શકે છે. તો ના કોને પાડી? ગાંધીજીએ. ભાસ્કર કાકાએ બાળકોની સાથે સૌથી વધુ બનતું હતું. પ્રશ્ન નંબર મિત્રો અડસઠ, આપેલ પંક્તિને પૂર્ણ કરો. જે મળ્યું જે મળ્યું એને કાળને કરી સૌથી સવાયું. તો જવાબ આવે છે મિત્રો બી. પ્રશ્ન નંબર ઓગણસિત્તેર, બે કલાક વહેલા ઉઠવાથી મારી જિંદગીમાં ચાર વર્ષ જેટલો મબલખ વધારો થાય. તો આ શું છે? વિચારથી ભોળવાઈને મેં તો સંકલ્પ કરી નાખ્યો કે પાંચથી મોડા ઉઠવું નહીં. વિદ્યાર્થી મિત્રો, તમારે પણ વહેલા ઉઠવાનું રાખવાનું છે. ભાસ્કર કાકાએ નિખિલ રાયને સોનેરી સલાહ આપી. પ્રશ્ન નંબર મિત્રો એકોતેર, નીચે આપેલા શબ્દોને કાવ્ય પંક્તિઓના ક્રમ અનુસાર ગોઠવો. તો પંથ તારો કાપીએ જા, પગલે પગલે સાવધ રહીને, તો પેલી ખાલી જગ્યામાં આવશે રહીને, અંતર મનને અજવાળી વીરા પ્રેમળતા પ્રગટાવે જા. આપણો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો બને છે ડી. પ્રશ્ન નંબર વાત કરીશું બોતેર, નરેશે માહિતી ગોઠવીને ચાર્ટ તૈયાર કર્યો. સી સાચો જવાબ છે. પ્રશ્ન નંબર તોતેર, દાદાને હવે ઓછું સંભળાય છે એટલે તે મોટેથી બોલે છે, એને એમ કે બીજાને બી ઓછું સંભળાતું હશે. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, ગાંધીજી સ્વદેશ કાજે લડી રહ્યા હતા.
નીચેના આપેલા શબ્દનું શિષ્ટ રૂપ આપો. મળદું. સાચો જવાબ શું થશે? સબ અથવા તો લાશ, એટલે કે બી ઓપ્શન સાચો છે. પ્રશ્ન નંબર મિત્રો છોતેર, નીચે આપેલા શબ્દોનું શિષ્ટ રૂપ આપો. અહીં છે હટાણું. તો હટાણું એટલે શું થશે? ખરીદી. આપણે કહીએ ને ચાલો બજારમાં હટાણું કરવા જઈએ. આપણને વિચારો માતૃભાષાની અંદર આવે છે. કોઈ દિવસ સપનું તમને ઇંગ્લિશમાં નહીં આવ્યું હોય, એટલે કે માતૃભાષા જે તમારી છે એમાં જ આવશે. પ્રશ્ન નંબર ઇઠોતેર, એની વિકરાળ આંખ જોઈ ભલ ભલાના હાજા ગગડી જાય તો એનું તો શું કચું? તેમની, ગાયની, બંનેની પણ એની આંખ. પ્રશ્ન નંબર ઓગણએંસી મિત્રો, જગમોહનદાસે લેખિકાની હાજરીમાં નિશ્વાસ નાખ્યો. પ્રશ્ન નંબર એંસી, આઝાદી કાજે આપણે દેશ નેતાઓ નેતાઓ જે છે એ નેતાઓએ કેવી અને કેટલી યાતનાઓ વેઠી હતી તેની માત્ર આ એક ઝલક છે. બી જવાબ સાચો આવશે. પ્રશ્ન નંબર મિત્રો એક્યાસી, અંજન ઉપર નિખિલ રાય પોતાનો ગુસ્સો કેવી રીતે ઠાલવે છે? તો થપ્પડ મારી દે છે અને એવી રીતે ગુસ્સો જે છે તે ઠાલવે છે. પ્રશ્ન નંબર બ્યાસી, જે શબ્દ નામ કે સર્વનામ નામની અંદર એનો જે અર્થ છે એની અંદર વધારો કરે છે તો તેને શું કહેવામાં આવે છે? તો તેને કહેવાય વિશેષણ. સંજ્ઞાનો પ્રકાર જણાવો. ઝાડ. તો ઝાડ છે એ મિત્રો જાતિની અંદર આવશે. તમામ પ્રકારના ઝાડ કહી શકાય એટલે કે જાતિ છે. દ્રવ્યવાચક સંજ્ઞા જે છે તે તમારે કહેવાની છે. દૂધ એ દ્રવ્યમાં આવશે. પ્રશ્ન નંબર પંચ્યાસી, સંજ્ઞાનો પ્રકાર ઓળખાવો. ભારત સંજ્ઞાનો પ્રકાર શું થશે? વ્યક્તિવાચક છે. ભારત એક જ દેશ છે, એક વ્યક્તિગત વાત છે, દેશની વાત કરી નથી, પણ ભારત. ભાવવાચક સંજ્ઞા જે છે એ સંજ્ઞા આપણે જોઈએ તો થાય ગુસ્સો. ક્રિયાવાચક સંજ્ઞા ઓળખાવાની છે તો થશે રમત. અને સમૂહવાચક સંજ્ઞા ઓળખાવાની છે તો થશે લશ્કર. લશ્કર એટલે એક વ્યક્તિ ન હોય, આખી ફૌજ હોય તો એને કહેવાશે સમૂહવાચક. પ્રશ્ન નંબર મિત્રો નેવ્યાસી, એક ઈડરનો વાણિયો ધૂળો એનું નામ. લીટી દોરેલો જે શબ્દ છે તેની સંજ્ઞા જો આપણે ઓળખાવીએ તો શું થાય? વ્યક્તિવાચક થાય. જે ધૂળો છે એ નામનો એક વ્યક્તિ છે. નંબર નેવું, સમી સાંજનો નીકળ્યો જવા કોટડે ગામ. લીટી દોરેલી શબ્દની સંજ્ઞા જે છે તે તમારે ઓળખાવાની છે. તો મિત્રો અહીં જાતિવાચક છે એટલે કયા શબ્દની નીચે હશે? ગામ.
ની નીચે અંડરલાઈન હશે. જે સંજ્ઞા કોઈ એક વ્યક્તિ, પશુ, પ્રાણી, વસ્તુ કે પદાર્થને ઓળખાવે તો એ સંજ્ઞાને આપણે શું કહીશું? વ્યક્તિવાચક સંજ્ઞા કહીશું. આપણું રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે, તો આની અંદર વિશેષણ શું છે? રાષ્ટ્રીય. આપણું પ્રાણી વાઘ તો છે, પણ કેવું છે? એની વિશેષતા કોણ વધારે છે? તો રાષ્ટ્રીય. પ્રશ્ન નંબર ત્રાણું, આવકનો થોડો ભાગ દાનમાં આપવો જોઈએ. તો આની અંદર વિશેષણ કયું છે? તો આવશે સી, થોડો. પ્રશ્ન નંબર ચોરાણું, મને અતિશય આનંદ થયો, ઓળખાવો. તો આની અંદર જે વિશેષણ છે એ વિશેષણ કયું આવશે? તો આવશે સી, મને અતિશય આનંદ થયો. આનંદ તો થયો પણ કેવો? અતિશય. પ્રશ્ન નંબર પંચાણું, લોકોએ ધરતીકંપનો તીવ્ર આંચકો અનુભવ્યો. આની અંદર તમારે વિશેષણ જે છે તે ઓળખવાનો છે. તો પંચાણુંની અંદર સાચો જવાબ આવશે તીવ્ર, એટલે કે બી. પ્રશ્ન નંબર છન્નું, પેલો છોકરો બહેરો છે, દર્શક વિશેષણ જે છે તે ઓળખાવાનું રહેશે. તો આવશે છે, કારણ કે પેલો છોકરો બહેરો છે તો એ દર્શક વિશેષણ છે, તો છે. પ્રશ્ન નંબર સત્તાણું, મામાએ મને પેલી સાયકલ લાવી આપી. તો આની અંદર પણ દર્શક વિશેષણ, તો શું થશે? પેલી સાયકલ. કઈ સાયકલ? પેલી સાયકલ લાવી આપી. પ્રશ્ન નંબર મિત્રો અઠ્ઠાણું, તું કેવી ચા પીવે છે? પ્રશ્નવાચકનો વિશેષણ કયો છે તે જોઈએ તો તું. તમે કેટલા ભાઈ છો? આની અંદર પણ તમારે પ્રશ્નવાચક વિશેષણ જે છે તે ઓળખાવાનું છે. તો આવશે સી, કેટલા. તારે શું કામ કરવાનું બાકી છે? આની અંદર પણ આપણે પ્રશ્ન વાચક વિશેષણ છે તે ઓળખાવાનું છે. તો આવશે બી, શું. તારે શું કામ બાકી છે? વિદ્યાર્થી મિત્રો, આગળ એકસો એકથી આગળના પ્રશ્નો જોવા માંગો છો તો અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.